નમસ્કાર દર્શક મિત્રો, સર્વેને મારા જય શ્રી કૃષ્ણ. મિત્રો, કેનેડાની ઠંડી સવાર, બરફ જેવી હવામાં લોકો પોતાના ગરમ કોટમાં લપેટાઈને હાથમાં મોબાઈલ અને મનમાં પોતાની ચિંતાઓ લઈને ઝડપભેર આગળ વધી રહ્યા હતા. રસ્તા ઉપર, બસ સ્ટેશન પાસે અને ટ્રેનના પાટા નજીક એક પાતળા દેહવાળી છોકરી રોજની જેમ હાથમાં ચાની કીટલી લઈને ઊભી હતી. આ છોકરી હતી ચેતના, મૂળ ભાવનગરની દીકરી. એના ચહેરા પર થાક હતો, આંખોમાં સંઘર્ષ અને હોઠ પર સ્મિત, જાણે દુનિયા સામે લડવાનો મૌન સંકલ્પ. ચા પીશો? એનો અવાજ નાજુક પણ આત્મવિશ્વાસથી ભરેલો હતો. કોઈ સાંભળે, કોઈ ન સાંભળે, કોઈ અવગણે તો કોઈ અપમાન પણ કરે, પણ ચેતના દર વખતે એ જ શબ્દો પ્રેમથી બોલતી, ચા પીશો? ગરમ ચા છે. ઘણા લોકો એને ગરીબ સમજીને મોઢું ફેરવી લેતા. કેટલાક તો કહી દેતા કે અહીંથી જતી રે. એવા શબ્દો સાંભળીને પણ ચેતના થોભતી નહોતી. એ આગળ વધતી, કારણ કે એને ખબર હતી કે આ ચા માત્ર ચા નથી, આ એના સપનાની સીડી છે. ચેતનાની જિંદગી સહેલી નહોતી. ભાવનગરના એક સામાન્ય ઘરમાં જન્મેલી દીકરી, પરિસ્થિતિ એને કેનેડા સુધી લાવી હતી. અહીં કોઈ ઓળખ નહોતી, કોઈ સહારો નહોતો. હતું તો માત્ર આત્મબળ અને આત્મવિશ્વાસ. દરરોજ સવારથી સાંજ સુધી ટ્રેન સ્ટેશન, બસ સ્ટેશન, રસ્તા વચ્ચે લોકોની નજરો, કેટલાકની દયા તો કેટલાકનું અપમાન. પણ ચેતના એ એક વાત કદી ન ભૂલી, હું નોકરી નહીં કરું, મારે પોતાનો ધંધો કરવો છે. એ દિવસ પણ એવો જ હતો. રેલવે સ્ટેશન પર લોકોની ભીડ હતી. એક ભવ્ય કપડામાં સજ્જ ગોરો ચહેરો ધરાવતો કેનેડાનો એક મોટો અધિકારી ટ્રેનની રાહ જોઈને ઊભો હતો. ચેતના હિંમત કરીને એની પાસે ગઈ. સર, ચા પીશો? અધિકારીએ મોઢું ઊંચું કરીને જોયું અને ઠંડા અવાજમાં કહ્યું, ના, મારે નથી પીવી. બીજું કોઈ હોત તો ત્યાંથી જતું રહે. પણ ચેતના અટકી. એ પ્રેમથી બોલી, એકવાર ટ્રાય તો કરો સાહેબ, મારી ચા તમને જરૂર ગમશે. અધિકારીએ થોડી વાર વિચારીને ખિસ્સામાંથી પાંચ ડોલર કાઢી આપ્યા. ચા પીધા પછી એ થોભી ગયો. એના ચહેરા પર આશ્ચર્ય હતું. તમે મહિને કેટલું કમાઓ છો? ચેતનાએ હોઠ પર સ્મિત સાથે કહ્યું, બહુ નહીં, પણ થોડું કમાઈ લઉં છું. આ અધિકારી વિચારમાં પડી ગયો. જો તું નોકરી કરે તો આરામથી ઘર ચાલે અને બચત થાય એટલું કમાઈ શકે. ચેતનાએ શાંતિથી કહ્યું, કમાણી વધારે કરી શકું, પણ મારે નોકરી કરવી નથી. મારે તો બિઝનેસ કરવો છે, પોતાનો ધંધો કરવો છે.
અધિકારી એને જોયા કરતો રહી ગયો અને ટ્રેન આવી, એ ચાલ્યો ગયો. પણ એ ક્ષણ ચેતનાના આત્મવિશ્વાસની પહેલી જીત હતી. થોડીવાર પછી એક વેપારી પ્રકારનો માણસ બૂમો પાડતો આવ્યો, એ છોકરી, ચા આપ. ચા લીધી અને પૂછ્યું, કેટલા ડોલર? ચેતનાએ કહ્યું, પાંચ ડોલર. આ એનો સીધો જવાબ હતો. માણસે ખિસ્સામાં હાથ નાખ્યો, પણ પૈસા નહોતા. એ મોઢું વાંકું કરીને બોલ્યો, પછી આપું. એ ક્ષણે ચેતનાની આંખોમાં આગ ભભૂકી ગઈ. કડક અવાજમાં બોલી, તમારા જેવા લુખ્ખા લોકો જ આમ સામાન્ય ગરીબ માણસોને હેરાન કરે છે. એ માણસનો કોલર પકડી લીધો, પૈસા આપો, નહીતર પોલીસમાં ફરિયાદ કરીશ. ભીડ થઈ ગઈ. પેલા માણસે ડરીને પાંચ નહીં પણ પચાસ ડોલર કાઢ્યા અને ત્યાંથી નાસી ગયો. એ દિવસે ચેતનાએ સમજી લીધું, દયા નહીં, હક માંગવો પડશે. મહિનાઓ વીતી ગયા. ચેતના રોજ ચા વેચતી રહી. અપમાન સહન કર્યું, પણ હાર ન માની. અને એક દિવસ કેનેડાની એ જ જમીન પર, એ જ ધરતી પર ચેતનાએ એક નાની હોટલ શરૂ કરી. આજે એ હોટલમાંથી મહિને ઇન્ડિયાના ચાર લાખની આસપાસની કમાણી કરવા લાગી. પણ આ સફર એટલી સહેલી નહોતી, કારણ કે જ્યારે કોઈ ઊંચે ઉઠે છે ને, ત્યારે કોઈ એને નીચે ખેંચવા માટે તૈયાર જ હોય છે. અને હવે ચેતનાની જિંદગીમાં એક એવો માણસ આવવાનો છે જે એના આત્મબળને તોડવા, એના ધંધાને બરબાદ કરવા અને એની હિંમત ખતમ કરવા માટે દરેક ટ્રીકો અપનાવશે. કેનેડાની એ નાની હોટલ, જે ક્યારેક એક ચાની કીટલીથી શરૂ થઈ હતી, આજે એની બહાર લોકોની લાઈન લાગતી. સવારથી સાંજ સુધી ગરમ ચા, દેશી નાસ્તો અને ચેતનાની પોતાની લાગણી ભેળવી બનાવેલી એ વસ્તુઓ લોકોને ખેંચતી હતી. ચેતના હવે રસ્તા ઉપર ઊભી રહેતી નહોતી. એ હવે પોતાના ધંધાની માલિક હતી. હાથમાં કીટલી નહોતી, પણ હાથમાં નિર્ણય હતો. માસિક આવક ચાર પાંચ લાખની આસપાસ પહોંચી ગઈ હતી. લોકો વખાણ કરતા, કેટલાક પ્રેરણા લેતા, પણ દરેકની સફળતાની પાછળ એક સળગતો ઈર્ષાનો દીવો પણ હોય છે. અને એ દીવો સળગાવ્યો હતો રોનાલ્ડ મેકફિલ્ડ નામના માણસે. રોનાલ્ડ કેનેડાના એ વિસ્તારમાં મોટો વેપારી ગણાતો. એની પાસે ત્રણ હોટેલ, બે કેફે અને સરકાર સુધી પહોંચવાના સંબંધો હતા. પણ એના ધંધામાં છેલ્લા કેટલાક મહિનાઓથી એક નામ ખટકતું હતું, ચેતનાસ કિચન. એની હોટેલ પાસે ભીડ ઓછી થવા લાગી. લોકો કહેતા, અહીં ભાવ ઓછો છે અને સ્વાદ સારો છે. આ શબ્દો રોનાલ્ડ માટે ઝેર સમાન હતા. એ ગરીબ ઇન્ડિયન છોકરી મારો ધંધો ખાઈ ગઈ.
એણે પોતાના મેનેજરને કહ્યું, મને એની બધી માહિતી જોઈએ. એ ક્યાંથી આવી છે, લાયસન્સ છે કે નહીં, ટેક્સ ભરે છે કે નહીં. ખલનાયકનો પહેલો નુસ્ખો શરૂ થઈ ગયો. થોડા દિવસોમાં ચેતનાની હોટલ પર એક પછી એક સરકારી નોટિસ આવવા લાગી. ક્યારેક હેલ્થ ડિપાર્ટમેન્ટ, ક્યારેક ફાયર સેફ્ટી, તો ક્યારેક મ્યુનિસિપલ તપાસ. ચેતના થાકી ગઈ પણ ગભરાઈ નહીં. એ દરેક અધિકારીને શાંતિથી જવાબ આપતી, બધા કાગળ તૈયાર રાખતી, કારણ કે ચેતનાએ શરૂઆતથી જ એક વાત નક્કી કરી હતી, મારો ધંધો સાફ હશે. પણ રોનાલ્ડ અહીં અટકવાનો નહોતો. એક દિવસ સાંજના સમયે ચેતનાની હોટલમાં અચાનક ઝઘડો થયો. બે અજાણ્યા માણસો આવ્યા, ખાધું અને પછી બૂમાબૂમ કરી, ખાવાનું ખરાબ છે, અમને ફૂડ પોઈઝનિંગ થયું છે, એવું કહેવા લાગ્યા. લોકો ભેગા થઈ ગયા, વિડીયો બનાવવા લાગ્યા. ચેતનાને તરત સમજાઈ ગયું, આ કોઈ સામાન્ય ઘટના નથી. એ શાંતિથી બોલી, તમને જો કોઈ તકલીફ થઈ હોય તો હું હોસ્પિટલ લઈ જાઉં. પણ એ માણસો વધારે ચીસો પાડવા લાગ્યા. થોડીવારમાં પોલીસ આવી. રોનાલ્ડ દૂર ઊભો રહીને આ બધું જોઈ રહ્યો હતો. એના હોઠ પર સ્મિત હતું. પણ પોલીસે તપાસ કરી, સીસીટીવી ચેક કર્યા અને બહાર આવ્યું, એ બંને માણસો રોનાલ્ડના જ સ્ટાફના છે. એ રોનાલ્ડની પહેલી હાર હતી. એ દિવસે ચેતના પહેલી વાર તૂટી. હોટેલ બંધ કરી એકલી ખુરશી પર બેસી એને આંખો બંધ કરી ભાવનગરનું ઘર યાદ આવ્યું. મા બાપના ચહેરા યાદ આવ્યા. રસ્તા ઉપર વહેંચેલી ચા, લોકોના અપમાન યાદ આવતા આંખોમાંથી આંસુ વહી ગયા. પણ એ આંસુ કમજોરીના નહીં, એ સંકલ્પના હતા. એ મનમાં બોલી, હું અહીં સુધી પહોંચી છું તો હવે પાછી તો નહીં જ જાઉં. બીજે દિવસે રોનાલ્ડ પોતે જ ચેતનાની હોટલમાં આવ્યો. તને ખબર છે, અહીં ધંધો ચલાવવો સહેલો નથી. ચેતનાએ આંખમાં આંખ નાખીને જવાબ આપ્યો, મને ખબર છે, પણ મારે સત્ય પર ચાલવું છે. રોનાલ્ડ નજીક આવ્યો અને બોલ્યો, મારી સાથે ભાગીદારી કરી લે, નહીતર અહીં ટકવું મુશ્કેલ કરી દઈશ. ચેતનાએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું, મારો ધંધો હું વેચતી નથી અને ધમકીથી હું ડરતી નથી. રોનાલ્ડનો ચહેરો લાલ થઈ ગયો અને પસ્તાવો થયો. એ દિવસ પછી ચેતનાની મુશ્કેલીઓ વધતી જ ગઈ. સપ્લાય બંધ થવા લાગ્યા, ભાડું વધારવાની નોટિસ આવી, ઓનલાઈન ખોટા રિવ્યૂ પડવા લાગ્યા. પણ ચેતના હારી નહીં. એણે જાતે કામ કર્યું, નવા સપ્લાયર શોધ્યા, ગ્રાહકો સાથે ખુદ વાત કરી અને ધીમે ધીમે લોકો પણ સમજી ગયા, આ હોટલ માત્ર ધંધો નથી, આ એક સંઘર્ષની કથા છે. પણ રોનાલ્ડ હવે છેલ્લો અને સૌથી ખતરનાક દાવ રમવાનો હતો. રોનાલ્ડ હવે સમજી ગયો હતો, ચેતના એવી નથી કે ડરથી ધંધો બંધ કરી દે.
એને ઝુકાવવી હોય તો સીધો ઘા કરવો પડશે, અને એ ઘા ચેતનાના ધંધા પર નહીં, પણ એના માનસ પર કરવાનો હતો. એક શનિવારની સાંજ હતી. ચેતનાની હોટલમાં ભીડ સામાન્ય રીતે હતી. વીકેન્ડ હોવાથી ટેબલ ખાલી નહોતા. અચાનક બહાર પોલીસની ગાડીઓ આવી, સાયરનનો અવાજ, લોકોમાં ખળભળાટ. એક અધિકારી અંદર આવ્યો અને બોલ્યો, આ હોટેલ તાત્કાલિક સીલ કરવામાં આવે છે. ચેતનાના પગ નીચેથી તો જમીન સરકી ગઈ. શા માટે? એને ધીરજ રાખીને પૂછ્યું. તમારી સામે ગંભીર ફરિયાદ છે, અહીં ગેરકાયદેસર વસ્તુઓ વેચાય છે. આ સાંભળીને ચેતનાનું મોઢું તો ફીકું પડી ગયું. રોનાલ્ડ દૂર ઊભો હતો, એની આંખોમાં વિજયની ઝલક હતી. હોટલ સીલ થઈ, મીડિયામાં સમાચાર ફેલાઈ ગયા. ઇન્ડિયન મહિલા ચલાવતી હોટેલ પર દરોડા પડ્યા, ગંભીર આરોપો મુકાયા. ઓનલાઈન વિશ્વાસ તૂટી ગયો, ગ્રાહકો દૂર થવા લાગ્યા. ચેતના ઘરે એકલી બેઠી રહી. એ રાત્રે ઊંઘ પણ ન આવી. એને દિવાલ તરફ જોયું અને પોતાની જાતને પૂછ્યું, શું મેં કોઈ ભૂલ કરી છે? એને ફોન ઉપાડ્યો. ભાવનગરના ઘરનો નંબર લગાવ્યો. મમ્મીએ ફોન ઉપાડ્યો. માં. આ એક જ શબ્દ સાથે ચેતનાની હિંમત તૂટી ગઈ. આંસુ રોકાયા નહીં. માએ શાંતિથી કહ્યું, દીકરી, જ્યારે રસ્તા પર ચા વેચતી હતી ને ત્યારે પણ લોકો તને હેરાન કરતા હતા, પણ છતાંય તું ત્યાંથી આ લેવલ સુધી પહોંચી છે, તો આ વખતે પણ તું ઊભી થઈશ. એ રાત્રે ચેતનાએ નિર્ણય કર્યો, હવે લડવું છે, ભાગવું તો નથી. આગલા દિવસે ચેતનાએ પોતાની જ તપાસ શરૂ કરી. એને ખબર પડી, ફરિયાદ કરનાર વ્યક્તિ રોનાલ્ડની કંપની સાથે જોડાયેલ છે. એણે વકીલ રાખ્યો, બધા જ ડોક્યુમેન્ટ્સ તૈયાર કર્યા, C C T V, supplier bill, health report, બધું. અને સૌથી મહત્વનું, એ અધિકારીને શોધી કાઢ્યો જે વર્ષો પહેલા એની ચા પીને ગયો હતો. એ જ અધિકારી જેને એ દિવસે ચેતનાએ કહ્યું હતું, મારે નોકરી નહીં, ધંધો કરવો છે. એ અધિકારીને બધું સમજાવ્યું. તમે હિંમત ન હારો, એ બોલ્યો, સત્ય તમારી સાથે છે. કેસ કોર્ટમાં ગયો. રોનાલ્ડ આત્મવિશ્વાસથી આવ્યો. એણે લાગતું હતું કે આ ગરીબ છોકરી મારી સામે શું લડી લેશે? પણ કોર્ટમાં એક પછી એક પુરાવા રજૂ થયા. ખોટી ફરિયાદ, નકલી સાક્ષી, આયોજિત કાવતરું. ન્યાયાધીશ એ સખત અવાજમાં કહ્યું, આ માત્ર ધંધાની હોડ નથી, આ એક સ્ત્રીના આત્મસન્માન પર હુમલો છે. રોનાલ્ડનું મોઢું તો ઉતરી ગયું. હોટેલને ખોલવાનો આદેશ મળ્યો. ચેતના બહાર આવી, માથું ઊંચું, આંખોમાં આંસુ, પણ એ આંસુ જીતના હતા.
પરંતુ વાર્તા અહીં પૂરી નથી થતી, કારણ કે રોનાલ્ડ હજુ તૂટ્યો નહોતો. એણે છેલ્લી ચાલ ચાલવાની તૈયારી કરી, જે ચેતનાની જિંદગી બદલી નાખશે. કોર્ટમાંથી બહાર નીકળતી વખતે ચેતનાના પગ થોડા થરથરતા હતા, પણ મન હજુ શાંત નહોતું, કારણ કે ચેતનાને ખબર હતી કે રોનાલ્ડ હજુ હાર માનીને બેઠો નથી. કેસ હાર્યા પછી રોનાલ્ડનું અસ્તિત્વ ગયું હતું. એની હોટલોમાં ગ્રાહકો ઘટી ગયા, મીડિયામાં એની છબી બગડી. લોકો બોલવા લાગ્યા, એક મહિનાથી મહિલા સામે કાવતરું કરનારો આ માણસ છે. આ બધું રોનાલ્ડને અંદરથી ખાઈ રહ્યું હતું. એક રાત્રે એ દારૂના નશામાં બોલી ઉઠ્યો, જો મારી હોટલ નહીં ચાલે તો એની પણ નહીં ચાલે. અને સૌથી ખતરનાક દાવ રમવાનો નિર્ણય કર્યો. એક ઠંડી રાતે ચેતનાની હોટલ બંધ થઈ ચૂકી હતી. અચાનક પાછળના સ્ટોરરૂમમાંથી ધુમાડો નીકળવા લાગ્યો. આગ, આગ! પાડોશીઓએ તો બૂમો પાડી. ફાયર બ્રિગેડ આવ્યું. મોટું નુકસાન થયું. રસોડું આખું બળી ગયું, સામાન બધો ખાખ થઈ ગયો. ચેતના ત્યાં આવી અને બળેલા દરવાજા સામે ઊભી રહી. એક ક્ષણે એને ફરી રસ્તા પર વેચેલી ચા યાદ આવી, લોકોના અપમાન અને માનો અવાજ, તું ઊભી થઈશ. આંખોમાં આંસુ હતા, પણ એ આંસુ હવે દુઃખના નહોતા. એને ધીમેથી કહ્યું, મને તોડવા માટે આટલું કરવું પડ્યું? પણ આ વખતે રોનાલ્ડે બહુ મોટી ભૂલ કરી હતી. ફાયર રિપોર્ટમાં આ આગ અકસ્માતી નહોતી, આગ લગાડવામાં આવી હતી. સીસીટીવી ફૂટેજ બહાર આવ્યું. એક ઓળખીતો ચહેરો, રોનાલ્ડનો જ ડ્રાઈવર. પોલીસે તપાસ કરી, પછી ડ્રાઈવર તૂટી ગયો અને પૈસા આપીને આગ લગાડવાનું કહ્યું હતું એવું એણે નિવેદન આપી દીધું અને આ સાથે રોનાલ્ડનો અંત શરૂ થયો. થોડા જ દિવસોમાં રોનાલ્ડની ધરપકડ થઈ. મીડિયામાં હેડલાઇન આવી, વ્યાવસાયિક ઈર્ષ્યાએ એક મોટા વેપારીને ગુનેગાર બનાવી દીધો. જેલ લઈ જતા સમયે એણે એક નજર ચેતના તરફ કરી. ચેતના શાંતિથી ઊભી હતી. ન કોઈ બદલો, ન કોઈ ઘમંડ, માત્ર એક વાત મનમાં, સત્ય મોડું થઈ શકે, પણ હારે તો નહીં. થોડા મહિના પછી એ જગ્યાએ ચેતનાની હોટલ ફરી ઊભી થઈ, પણ આ વખતે માત્ર હોટલ નહોતી, આ તો હવે ફૂડ ચેન બની ગઈ હતી. ચેતનાની ત્રણ બ્રાન્ચ બની ગઈ. ઘણી મહિલાઓને રોજગાર મળ્યો. હવે ચાર લાખની આવક આઠથી દસ લાખની થઈ ગઈ. ચેતના આજે પણ હોટેલમાં ઊભી રહીને જાતે ચા સર્વ કરે છે. ફરક એ કે આજે એ લોકો પાસે જઈને પૂછતી નથી કે ચા પીશો?
આજે લોકો પોતે આવે છે અને કહે છે, આ ચા તો આત્મબળની સુગંધ છે. એક ઇન્ટરવ્યૂમાં એને પૂછવામાં આવ્યું, તમે નોકરી કેમ નથી કરી? ચેતનાએ સ્મિત કરીને કહ્યું, કારણ કે નોકરી મને પગાર આપી શકત, પણ આત્મવિશ્વાસ નહીં. મિત્રો, આ વાર્તા માત્ર ચેતનાની નથી, આ દરેક એ છોકરીની છે જે અપમાન સહન કરે છે પણ સપનાઓને મરવા દેતી નથી. રસ્તા પર ચા વેચતી ભાવનગરની દીકરી આજે કેનેડામાં ઘણી દીકરીઓ માટે પ્રેરણાનું કારણ બની ગઈ. આત્મબળ હોય ને તો રસ્તો તો આપમેળે જ મળે છે. સાચો સંઘર્ષ કદી ખાલી નથી જતો અને જે હિંમત ન છોડે ને એ જ જીતે. તો મિત્રો, આજની આ વાર્તાના તમામ પાત્રો અને સ્થળના નામ ઇન્ટરનેટ પરથી લેવામાં આવ્યા છે. કોઈ જાતિ કે કોઈ વ્યક્તિ સાથે કોઈ લેવા દેવા નથી. હું આશા રાખું કે આજની આ વાર્તા તમને ચોક્કસથી પસંદ આવી હશે અને જરૂરથી કંઈક શીખવા મળ્યું હશે. આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો. અમારી ચેનલને પહેલી જ વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી નવા આવનારા તમામ વિડીયો આપને સાંભળવા મળતા રહે. ધન્યવાદ. સર્વેને મારા જય શ્રી કૃષ્ણ.